દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ગુજરાતમાં અકસ્માતના બનાવો સતત વધી રહ્યા છે, જે એક ચિંતાની બાબત છે. ત્યારે આજે વધુ એક અકસ્માતનો બનાવ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી સામે આવ્યો છે, જેમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. હાલ પોલીસ દ્વારા સ્થાનિકોની મદદથી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે અને મૃતદેહોને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી તાજવીજ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર, ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા વડિયા મંદિરેથી દસમ નિમિત્તે દર્શન કરીને પરત ફરતી વેળા દર્શનાર્થીઓને અકસ્માત નડ્યો હતો, જેમાં ઝઘડિયા તાલુકાના વડિયા તળાવ નજીક ટ્રેક્ટર પલટી જતા ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. મૃતકોમાં એક મહિલા અને બે પુરુષોનો સમાવેશ થાય છે, જ્યારે ઇજાગ્રસ્ત 23થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ટ્રેક્ટર પલટી જતા આસપાસના લોકો બચાવ કાર્યમાં જોડાયા હતા. બનાવની જાણ થતાં જ 108 ઇમરજન્સી સેવા એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ તમામ ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ સારવાર અર્થે ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં કેટલાક ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસ પણ અકસ્માતે ત્રણ લોકોના મોત નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે અકસ્માતની વધુ વાયુ વેગે પ્રસરતા ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્રના લોકોના ટોળા ટોળા ઉમટી પડ્યા હતા. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.